સાબરકાંઠાથી ચૂંટણી લડવાનો ઇનકાર કરનાર ભીખાજી ઠાકોરના સમર્થકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભીખાજી ઠાકોરના નિર્ણય બાદ સમર્થકોનો મોડાસામાં જમાવડો છે. ભાજપ કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો એકઠા થયા છે. ભીખાજીની અનિચ્છા સામે કાર્યકર્તાઓ ભાજપ સામે રોષ ફેલાવી રહ્યા છે. અમે રાણા પ્રતાપના વંશજો છીએ, કાર્યકર્તાઓનું કહેવું છે. અમારા સમાજની માનહાનિ થઈ છે. કાર્યકર્તાઓમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
સાબરકાંઠા બેઠકમાં ઠાકોર ભીખાજી દુધાજીને ભાજપ તરફથી ટિકિટ ફાળવવામાં આવી હતી. ઠાકોર સમાજ અને ભ્રમિત કરવામાં આવ્યો કે ભાઈ આ તો ઓબીસી સમાજમાં નથી, સરનેમ ડામોર, અમે સરનેમ ડામોર એ અમે રાણા પ્રતાપના વંશજો છીએ. હું સમગ્ર ડામોર સમાજના એક ઠાકોર સમાજના પ્રમુખ તરીકે આપને નિવેદન કરવા માગું છું. આ લોકશાહી છે. લોકશાહીની અંદર for the people, by the people, of the people. આ દેશનું જે બંધારણ એમ કહે છે કે જેના મત અનુરાજ, તો આ બેઠકમાં ઠાકોર સમાજની વસ્તી વધારે છે, ઠાકોર સમાજના મત અમારા વધારે છે, તો અમારું અવમૂલ્ય કર્યું છે.
તો રંજનબેન ભટ્ટે આજે પોતાની ઉમેદવારી હતી તે પરત ખેંચી હતી, તો સાથે જ ભીખાજીનું નામ પણ સામે આવ્યું હતું. તેમણે અગાઉ પણ એક પોસ્ટ કરી હતી, ત્યારબાદ એ પોસ્ટ ડિલીટ કરી દેવામાં આવી, પરંતુ તેમના સમર્થકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.